નમસ્કાર મિત્રો, વડોદરા ગેંગ રેપનો કિસ્સો સમગ્ર ગુજરાતમાં તેના પડઘા. દાહોદ દુષ્કર્મ અને હત્યા બાદનો એક કિસ્સો કે જેણે ગુજરાતના મુખ્યમંત્રી પર, જેણે ગુજરાતના ગૃહમંત્રી પર, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પર સવાલો ઊભા કર્યા. એ કિસ્સો કે જેમાં પોલીસે 48 કલાકનું ઓપરેશન ચલાવ્યું અને ત્યારબાદ એ નરાધમો પકડાયા. શું હતી એ નરાધમોની ભૂલ? પોલીસ પાસે કોઈ પણ જાતનું સબૂત નહોતું, પગેરું નહોતું, તો કઈ રીતે પકડાયા? ભૂલ શું કરી? નરાધમોએ ગેંગરેપ કરીને પોતાના જીવનની સૌથી મોટી ભૂલ કરી દીધી, પરંતુ ત્યારબાદ કઈ રીતે પકડાયા એ મુદ્દે વાત કરીશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. ગુજરાતની છબી ને આ કેસે અસર કરી છે અને આ પહેલાના ટૂંક સમયમાં થયેલા ઘણા બધા દુષ્કર્મ કેસે અસર પહોંચાડી છે. ગુજરાતમાં સતત ક્રાઇમ રેશિયો વધી રહ્યો છે, દુષ્કર્મના કેસો વધી રહ્યા છે, તે હવે સામે આવી રહ્યું છે. વડોદરાના ભાયલી વિસ્તારથી એક સમાચાર સામે આવે છે. બીજું નોરતું હતું, 4 ઓક્ટોબર હતો, 4 ઓક્ટોબરનો એક દિવસ હતો. સમાચારમાં કહેવામાં આવે છે કે અહીં ગેંગરેપ થયો છે. સમાચાર મળતા પત્રકારો પણ વિચારમાં હતા કે ગેંગરેપ હજુ દુષ્કર્મ દાહોદમાં નોંધાયો, ત્યારબાદ સુરેન્દ્રનગર સહિત અલગ અલગ સમાચારો સામે આવ્યા, પરંતુ વડોદરાથી ગેંગરેપ સમાચાર સામે આવે છે. આ સમાચારની સત્યતા તપાસવામાં આવે છે અને વાત સાચી હતી. ભાયલી વિસ્તાર પાસે શાંત જગ્યા, અવાવરું જગ્યા, ત્યાં એક સગીરા ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતી હતી, પોતાના સગીર મિત્ર સાથે હતી અને ત્યાં 5 લુખ્ખાઓ આવી પહોંચે છે. આ 5 લુખ્ખાઓમાંથી 2 ગેંગરેપ પહેલા જ ત્યાંથી નીકળી જાય છે અને અન્ય 3માંથી 2 લોકો સગીરા સાથે દુષ્કર્મ આચરે છે, અન્ય એક તેનો મિત્ર સગીર મિત્રને પકડી રાખે છે. એ પણ એટલો જ ભાગીદાર હતો આ દુષ્કર્મમાં જેટલો પેલા બંને છે. તેણે પણ સાથ આપ્યો, એ દુષ્કર્મ બરાબર છે, ગેંગરેપ બરાબર છે. ઘટનાને અંજામ આપ્યા બાદ, પોતાની હવસ સંતોષ્યા બાદ આ નરાધમો ત્યાંથી ભાગી જાય છે. એ સગીરા, એ સગીરાનો મિત્ર અને સગીરાના પરિવારે હિંમત દર્શાવે છે અને પોલીસ સુધી વાત પહોંચે છે અને આ સમગ્ર કેસ ગુજરાતમાં ચર્ચાય છે. પોલીસ પાસે કોઈ પ્રમાણ નહોતું, પોલીસ પાસે કોઈ પગેરું નહોતું, પકડે તો પકડે કઈ રીતે? આજુબાજુ કોઈ લોકો નહોતા, સુમસાન જગ્યા હતી, કોઈએ જોયા નહોતા. મોટી વાત તો એ હતી કે જે સગીરા હતી જેની પર આ દુષ્કર્મ ગેંગરેપ થયો, એ સગીરા પણ એનો ચહેરો, એટલે આ નરાધમોનો ચહેરો સરખો જોઈ શકી નહોતી અંધારામાં, ફક્ત કદકાઠી ખબર હતી.
આ પ્રકારના કિસ્સાઓમાં આરોપીને પકડવું ખૂબ જ મુશ્કેલ થતું હોય છે, પરંતુ આધુનિક ટેકનોલોજીથી પોલીસ પકડી લેતી હોય છે અને પોલીસે નક્કી કર્યું કે આરોપીને પકડવામાં આવશે. આ આરોપીને ગુજરાતની જનતા સમક્ષ થોડા સમયમાં લાવવામાં આવશે. પોલીસ તમામ સીસીટીવી ચેક કરે છે, નજીકના વિસ્તારોમાં પહેરો ગોઠવે છે, પરંતુ કશું મળતું નથી. નજીકમાં રહેલા ટાવર્સ, નેટવર્ક કયું કનેક્ટ હતું, તેમાં મોબાઈલમાં રહેલા કાર્ડ કોના નામે હતા, તપાસ કરવામાં આવે છે. એટલું બધું ખાસ કશું મળતું નથી. પરંતુ જે સગીરા હતી તેનો મોબાઈલ ગાયબ હતો અને આ મોબાઈલ લઈને ગયા હતા એ જ આરોપીઓ, એ જ નરાધમો. અને આ ફોનમાંથી એક કોલ થાય છે, પોલીસ સમજી જાય છે અને તેનું લોકેશન કાઢે છે. તાંદલજા વિસ્તારનું લોકેશન સામે આવે છે, પહોંચે છે અને મુન્ના વણઝારા નામનો વ્યક્તિ પકડાય છે. શરૂઆતમાં આ પહેલા પોલીસે ઘણું ટેકનિકલ ઘણા કામો કર્યા, પરંતુ બાઇકનો નંબર આ સહિતની ઘટનાઓથી પોલીસ ત્યાં સુધી પહોંચે છે. પોલીસ ત્યાં પહોંચી ગયા બાદ તપાસ કરે છે અને નામ ખુલે છે. મુખ્ય ત્રણ આરોપી કે જેમણે ગેંગરેપ કર્યો એ ત્રણ આરોપીઓના નામ સામે આવે છે. મુન્ના વણઝારા, શાહરૂખ વણઝારા, આફતાબ વણઝારા. પહેલા નંબરનો આરોપી મુન્ના વણઝારા, આફતાબ વણઝારા અને ત્યારબાદ શાહરૂખ વણઝારા. અન્ય બે કે જેઓ ત્યાંથી ભાગી ગયા હતા ગેંગરેપ પહેલા, બની શકે કે તેને પહેરો પણ આપી રહ્યા હોય, તેની પૂછપરછ ચાલી રહી છે. તેમના નામ હતા અજમલ વણઝારા અને સૈફ અલી વણઝારા. પોલીસે જે મુખ્ય ત્રણ આરોપી છે તેની પર ગુનો દાખલ કરી દીધો છે, તેને પકડી પાડવામાં આવ્યા છે. તેમને લાવવામાં આવ્યા ત્યારે તેની દશા કઈ પ્રકારની હતી એ પણ ગુજરાતની જનતાએ જોયું છે. અન્ય બે આરોપી સૈફ અલી વણઝારા, અજમલ વણઝારા, તેની પૂછપરછ ચાલી રહી છે. હડજડબંબ ચાર્જશીટ દાખલ થાય આ માટે પોલીસે પ્રયત્ન શરૂ કર્યા છે. પુરાવા એકત્ર કરી પહેલાં તો એને ઓળખ પરેડ માટે રજૂ કરવામાં આવ્યા. હવે તેની રિમાન્ડ માગવામાં આવશે અને ત્યારબાદ ચાર્જશીટ દાખલ કરવામાં આવશે, પરંતુ કામ શરૂ થઈ ચૂક્યું છે. મુખ્ય વાત એ છે કે આ નરાધમો પકડાઈ ચૂક્યા છે, જેણે ગુજરાતની છબીને અસર પહોંચાડી છે. આ તમામ 10 વર્ષ પહેલા ગુજરાત આવ્યા હતા, મૂળ ઉત્તર પ્રદેશના છે તમામ, અને ગુજરાતમાં કન્સ્ટ્રક્શન સાઇટમાં પીઓપી સહિતના કામો તેઓ કરતા હતા. તેમાંથી જે મુન્નો વણઝારા છે, જેમાં તેની પત્નીને બે બાળકો પણ છે અને અત્યારના તેની પત્ની ગર્ભવતી પણ છે. અન્ય જેને મુમતાજ કહેવામાં આવે છે ઉર્ફે આફતાબ વણઝારા, એ પણ પત્ની છે, બે બાળકો ને ગર્ભવતી પણ છે.
આ પ્રકારની સ્થિતિમાં તેનો પરિવાર અત્યારે તેના ઘરે નથી, તાળા લાગી ચૂક્યા છે અને આ તમામ સામે હાલ એસઆઈટીની રચના કરી ડીવાયએસપી હોદ્દાના વ્યક્તિ કામ કરી રહ્યા છે. સમગ્ર કેસમાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ, ગ્રામ્ય પોલીસ, શહેર પોલીસનું સંકલન ખૂબ જ સારું રહ્યું છે અને આ કેસમાં હવે ગ્રામ્ય પોલીસે કામ શરૂ કર્યું છે. મેં પહેલાં પણ કહ્યું તે જ મુજબ હવે રિમાન્ડ માગવામાં આવશે. રિમાન્ડ માંગ્યા બાદ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવશે. જોવાનું રહ્યું ચાર્જશીટ ફાઇલ કરે છે તો કેવી કરે છે. હજડબમ ચાર્જશીટ ફાઇલ કરે તો સારું, કારણ કે બાળકીને પીંખી નાખવામાં આવી છે અને બાળકી તેના જીવનમાં આ કિસ્સો ક્યારેય પણ નહીં ભૂલે. આ દુર્ઘટના, આ દર્દનાક વાત ક્યારેય પણ નહીં ભૂલે. આશા રાખીએ 11 સાયન્સમાં અભ્યાસ કરતી આ વિદ્યાર્થીની સગીરાને ન્યાય મળે. આશા રાખીએ ગુજરાતમાં આ પ્રકારના કેસો હવે ના બને. આશા રાખીએ કે મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ધ્યાન દે અને ખૂબ જ કડકમાં કડક કાયદો રાખે. પોલીસ અધિકારીઓ પણ પોતાનું ફરજનું પૂરેપૂરું પાલન કરે. આ પ્રકારના કેસ ઘણી વખત તેવું હોય છે કે ભાઈ પોલીસના હાથમાં પણ નથી હોતું, પરંતુ આ પ્રકારના કેસમાં જો કડકમાં કડક સજા કરવામાં આવે તો લોકો આ પ્રકારના કામ કરતા ડરે. ભૂતકાળમાં નથી થઈ તેવું નહીં, ભૂતકાળમાં ઘણા કેસોમાં કડકમાં કડક સજા થઈ ચૂકી છે. આમ છતાં પણ દુષ્કર્મના, ગેંગરેપના કેસ સામે આવતા રહે છે. પરંતુ આનું કંઈ નિવારણ લાવવું સરકારના હાથમાં છે. મારી અને તમારી પણ કેટલી જવાબદારી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. Gujarat Tak જોતા રહો. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખજો. દુષ્કર્મ કેસને લઈને, સરકારની કામગીરીને લઈને, પોલીસની કામગીરીને લઈને, ગુજરાતના વાતાવરણને લઈને, મુખ્યમંત્રી અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના કામને લઈને આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.